સુરતના પુણાની સોસાયટીઓમાં બોર્ડ લાગી ગયા, સ્માર્ટ મીટર માટે મંજૂરી વિના પ્રવેશ નહીં. મીટિંગનો દોર શરૂ થયો. સોમવારે રહીશો ડીજીવીસીએલમાં વાંધા અરજી કરશે. સ્માર્ટ વીજ મીટરના વિરોધ વચ્ચે કોંગ્રેસે પુણા વિસ્તારમાંથી જન આંદોલનનો આરંભ કર્યો છે. વિવિધ સોસાયટીઓમાં મિટિંગો કરી ગ્રાહકોને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા કરાઈ હતી. હાલમાં ઘણી સોસાયટીઓમાં બોર્ડ લાગી લગાવી દેવાયા છે કે સ્માર્ટ મીટર માટે મંજૂરી વિના પ્રવેશ અપાશે નહીં. પુણાની શાંતિ નિકેતન સોસાયટીની વાડી ખાતે યોજાયેલી મિટિંગમાં સરગમ, દાન ગીગેવ, અયોધ્યાનગરી, રિદ્ધિ સિદ્ધિ એપાર્ટમેન્ટ વિભાગ એક બે, દિવ્ય શક્તિ તેમજ પુણા બોમ્બે માર્કેટ વિસ્તારમાં શિવશક્તિ માર્કેટ ખાતે મળેલી મિટિંગમાં રણુજા ધામ સોસાયટી, લક્ષ્મી પાર્ક, સરદાર કોમ્પ્લેક્સ, કેવલધામ એપાર્ટમેન્ટ, રાધા સ્વામી, શિવશક્તિ સહિત આસપાસની સોસાયટીઓના સ્માર્ટ મીટરની મુશ્કેલીઓ અંગે કાર્યક્રમો યોજાયા હતા. આ ઉપરાંત સોમવારે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના એમડીને સામૂહિક વાંધા અરજીઓ સુપ્રત કરવાનો નિર્ણય પણ કરવામાં આવ્યો હતો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.